કોઈ કારણોસર કોઈ પણ વ્યક્તિ આ વાવમાંથી પાણી ભરવા રાજી નહોતી, ત્યારે જૂનાગઢના મહારાણીની ખાસ દાસીઓ અડી અને કડી બંને આ વાવમાંથી પાણી ભરવા તૈયાર થઈ, જેથી તેઓના નામ પરથી આ વાવનું નામ અડીકડી વાવ પડ્યું. ત્યાં લગાવવામાં આવેલી એક તકતી કદાચ આપણને સંશયમાં મૂકી શકે કે આ વાવનું સાચું નામ અડીચડી વાવ છે કે પછી અડીકડી વાવ, પરંતુ આ અંગે કોઈ સ્પષ્ટ માહિતી પ્રાપ્ત નથી. જો અડીકડી વાવની વિશેષતાની વાતો કરીએ તો અડીકડી વાવનું સર્જન એક જ પથ્થર કોતરીને થયું છે. વાવમાં નીચે ઉતરવા માટે આશરે એકસો સિત્તેર જેટલા પગથિયા છે. વાવનો ગોળ પરિઘ છેતાલીસ ફૂટ અને ઊંડાઈ એકસો ચોવીસ ફૂટ જેટલી છે. વાવના બાંધકામની સામાન્ય બાબતો જેવી કે કૂટ, મોભ કે ગવાક્ષો આ વાવમાં નથી.